Maliya Hatina ગૌશાળા તથા પાંજરાપોળના સંચાલકો દ્વારા પશુ માટે સહાય વધારવા Maliya Hatinama રેલી કાઢી Mamlatdarને આવેદન અપાયું. સરકાર દ્વારા ગૌ માતા પોષણ યોજના હેઠળ સરકાર તરફથી એક પશુ દીઠ રૂપિયા 30 સહાય આપવામાં આવે છે. આ સહાય વધારવા માટે આજે Maliya Hatina તાલુકાના ગૌસેવકો દ્વારા Mamlatdarને આવેદનપત્ર અપાયું હતું. Mamlatdarને આપેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે હાલ સરકાર દ્વારા એક પશુ દીઠ રૂપિયા 30 સહાય આપવામાં આવે છે, જે સહાય ઘણી જ ઓછી છે. આ સહાય વધારવા માટે ગૌસેવાના આગેવાનોએ જણાવ્યું છે કે હાલ પશુને સાચવવા માટે એક પશુનો નિભાવ 200 રૂપિયાનો ખર્ચ થાય છે, જ્યારે સરકાર ફક્ત 30 રૂપિયા આપે છે. તો અમારી માંગણી છે કે આ સહાય એક પશુ દીઠ રૂપિયા 30ના બદલે વધારીને રૂપિયા 100 કરવામાં આવે. આવી મોંઘવારીમાં 30 રૂપિયા ખર્ચ તો ઘણો ઓછો જ કહેવાય એમ ગૌ સંચાલકોનું કહેવું છે. રમેશ કારિયા, RN NEWS, Maliya Hatina.